જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, શ્રીમદ્ ભગવદ્ ગીતા સત્સંગ સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, આ વિડીયોમાં આપણે આચાર્ય દ્રોણાચાર્યની પાસે જઈ અને દુર્યોધન કયા વચન બોલ્યો એ શ્લોક ત્રીજો, તેમનો અર્થ અને તેમની વિશેષ વ્યાખ્યા સાથે મળી અને શ્રવણ કરશો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરશો. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય એક શ્લોક ત્રણ. પશ્યેતામ પાંડુપુત્રાણા આચાર્ય મહતીમ ચમુમ વ્યુઢામ દ્રુપદપુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. આ શ્લોકનો અર્થ છે કે હે ગુરુદેવ, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદપુત્ર ધૃષ્ટદ્યુમ્ન વડે વ્યૂહાકારે ઊભી કરાયેલી પાંડુપુત્રોની આ અત્યંત વિશાળ સેનાને જુઓ. આ શ્લોકની વ્યાખ્યા જોઈએ. અહીં દ્રોણાચાર્યને આચાર્યનું સંબોધન કર્યું છે. આ શ્લોકની વ્યાખ્યા જોઈએ. આચાર્ય દ્રોણને માટે આચાર્ય સંબોધન કરવામાં દુર્યોધનનો એવો ભાવ દેખાય છે કે આપ અમારા બધાના કૌરવો અને પાંડવોના આચાર્ય છો. શસ્ત્રવિદ્યા શીખવનારા હોવાથી આપ બધાના ગુરુ છો, એટલા માટે આપના મનમાં કોઈનો પક્ષ અથવા આગ્રહ ન હોવો જોઈએ. તવ શિષ્યેણ ધીમતા, આ પદોનો પ્રયોગ કરવામાં દુર્યોધનનો ભાવ એ છે કે આપ એટલા સરળ છો કે આપને મારવા માટે પેદા થયેલા ધૃષ્ટદ્યુમ્નને પણ આપે અસ્ત્ર-શસ્ત્રની વિદ્યા શીખવાડી છે અને તે આપનો શિષ્ય ધૃષ્ટદ્યુમ્ન એટલો બુદ્ધિમાન છે કે એણે આપને મારવા માટે આપની પાસેથી જ અસ્ત્ર-શસ્ત્રની વિદ્યા શીખી છે. દ્રુપદ પુત્રેણ આ પદ કહેવાનો આશય એ છે કે આપને મારવાના ઉદ્દેશ્યને કારણે જ દ્રુપદે યાજ અને ઉપયાજ નામના બ્રાહ્મણો પાસે યજ્ઞ કરાવ્યો, તેનાથી ધૃષ્ટદ્યુમ્ન ઉત્પન્ન થયો. એ જ આ દ્રુપદ પુત્ર ધૃષ્ટદ્યુમ્ન આપની સમક્ષ વિરોધ પક્ષે સેનાપતિના રૂપમાં ઊભો છે. જો કે અહીં દુર્યોધન દ્રુપદ પુત્રને સ્થાને ફક્ત ધૃષ્ટદ્યુમ્ન પણ કહી શકતો હતો, તો પણ દ્રુપદ દ્રોણાચાર્યની સાથે જે વેર રાખતા હતા એ વેરભાવને યાદ કરાવવા માટે દુર્યોધન અહીં દ્રુપદ પુત્રને શબ્દનો પ્રયોગ કરે છે કે હવે વેર વાળવાની સારી તક છે. પછી પાંડુપુત્રાણામ એતામ વ્યુઢામ મહતીમ ચમુમ પશ્ય, અર્થાત દ્રુપદ પુત્ર દ્વારા પાંડવોની આ વ્યૂહાકારે ઊભી રખાયેલી ઘણી મોટી સેનાને જુઓ. તાત્પર્ય એ છે કે પાંડવો ઉપર આપ સ્નેહ રાખો છો, એ જ પાંડવોએ આપના વિરોધ પક્ષે ખાસ આપને મારવાવાળા દ્રુપદ પુત્રને સેનાપતિ બનાવી અને વ્યૂહરચના કરવાનો અધિકાર આપ્યો છે.
જો પાંડવો આપની સાથે સ્નેહ રાખતા હોત તો ઓછામાં ઓછું આપને મારવાવાળાને તો પોતાની સેનાનો મુખ્ય સેનાપતિ બનાવત નહીં, એટલો અધિકાર તો ન જ આપત. પરંતુ બધું જ જાણવા છતાં પણ એ લોકોએ એને જ સેનાપતિ બનાવ્યો છે. જોકે કૌરવોની અપેક્ષાએ પાંડવોની સેના સંખ્યામાં ઓછી હતી, એટલે કે કૌરવોની સેના અગિયાર અક્ષોહિણી અને પાંડવોની સેના સાત અક્ષોહિણી હતી, તો પણ દુર્યોધન પાંડવોની સેનાને ઘણી મોટી દર્શાવી રહ્યો છે. પાંડવોની સેનાને ઘણી મોટી કહેવાના બે ભાવ છે. પેલું, પાંડવોની સેના એવી રીતે વ્યૂહાકારે ઊભી રહી હતી જેથી દુર્યોધનને થોડી સેના પણ ઘણી જ મોટી દેખાતી હતી, અને બીજું, પાંડવ સેનામાં બધા જ યોદ્ધા એકમતના હતા. આ એકતાને કારણે પાંડવોની નાની સેના પણ બળમાં અને ઉત્સાહમાં મોટી દેખાતી હતી. આવી સેનાને બતાવી અને દુર્યોધન દ્રોણાચાર્યને એમ કહેવા ઈચ્છે છે કે યુદ્ધ કરતી વખતે આપ આ સેનાને સામાન્ય અને નાની નહીં સમજતા. આપ વિશેષ બળનો ઉપયોગ કરી અને સાવધાનીથી યુદ્ધ કરજો. પાંડવોનો સેનાપતિ તો આપનો શિષ્ય દ્રુપદપુત્ર જ છે, આથી એના ઉપર વિજય પ્રાપ્ત કરવો એ આપને માટે કઈ મોટી વાત છે. પછી એતામ પશ્ય, આમ કહેવાનું તાત્પર્ય એ છે કે આ પાંડવ સેના યુદ્ધને માટે તૈયાર થઈ અને સામે ઊભી છે. આથી એ સેના પર આપણે કઈ રીતે વિજય મેળવી શકીએ એ વિષયમાં આપે જલ્દીમાં જલ્દી નિર્ણય કરવો જોઈએ. આત્મીય સત્સંગ રસિકો, આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા સત્સંગ સિરીઝમાં પ્રથમ અધ્યાયનો ત્રીજો શ્લોક અને તે પરની વ્યાખ્યા સાથે મળીને શ્રવણ કરી. હવે દ્રોણાચાર્યને પાંડવોની સેના જોવા માટે વિનંતી કરી અને દુર્યોધન તેમને પાંડવોની સેનાના મહારથીઓને બતાવે છે. એ આ પછીના વિડીયોમાં આપણે જોશું અને શ્રવણ કરશું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરશો, કોમેન્ટ કરશો, વિડીયો કેવો લાગ્યો તે જણાવશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.